dhoran 6, વિષય સામાજિક વિજ્ઞાન, paath 1, chalo itihas janiye. સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. સ્વાધ્યાય પ્રશ્ન 1. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. 1. પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? એ. કાપ, બી. કાગળ, સી. બુર્જ વૃક્ષની આંતરછાલ, ડી. ચામડું. જવાબ સી. બુર્જ વૃક્ષની આંતરછાલ. 2. નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? એ. અભિલેખો, બી. તામ્રપત્રો, સી. ભોજપત્રો, ડી. વાહનો. જવાબ ડી. વાહનો. 3. નીચેનામાંથી ક્યાં લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? એ. અભિલેખો, બી. કાગળ પરના લખાણ, સી. કાપડ પરના લખાણ, ડી. વૃક્ષના પાન પર લખેલ લખાણ. જવાબ એ. અભિલેખો. પ્રશ્ન 2. ટૂંકમાં ઉત્તર આપો. 1. બીસીનો અર્થ સમજાવો. જવાબ: બીસીને અંગ્રેજીમાં બિફોર ક્રાઇસ્ટ કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાનો સમય. ઉદાહરણ તરીકે 2000 ઈસવીસન પૂર્વે એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના 2000 વર્ષ. 2. એડીનો અર્થ સમજાવો. જવાબ: એડીને અંગ્રેજીમાં એનો ડોમિનાઈ કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો એમ કહેવાય. ઉદાહરણ તરીકે ઈસવીસન 2000 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના 2000 વર્ષ. 3. ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? જવાબ: ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. 4. ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? જવાબ: તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, જૂની ઇમારતો, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં, પ્રવાસવર્ણનો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે.
પ્રશ્ન 3. યોગ્ય રીતે અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે જોડી ઉત્તર આપો. વિભાગ અ: 1. અભિલેખ, 2. ભોજપત્ર, 3. તામ્રપત્ર, 4. બીસી, 5. એડી. વિભાગ બ: એ. ઈસવીસન પૂર્વે, બી. ઈસવીસન, સી. બુર્જ નામના વૃક્ષની છાલ, ડી. તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. એ. પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. વિભાગ અ અને જવાબ. 1. અભિલેખ, એ. પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. 2. ભોજપત્ર, સી. બુર્જ નામના વૃક્ષની છાલ. 3. તામ્રપત્ર, ડી. તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. 4. બીસી, એ. ઈસવીસન પૂર્વે. 5. એડી, બી. ઈસવીસન.